નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહિપત, હરિકૃષ્ણ ક્લિનિક ઢસા. આજે આપણે આવ્યા છીએ ગઢડા તાલુકાના ઢસા ગામે ચંદ્રિકાબાના ઘરે. ચંદ્રિકાબાને એક નાની એવી મદદ કરવા માટે. બાને આગળ પાછળ કોઈ નથી. બાની ઉંમર 70 વર્ષ છે. બા પોતાનું ગુજરાન ચલાવવા માટે ખૂબ જ ખરાબ આર્થિક પરિસ્થિતિનો સામનો કરે છે. તો ચાલો મિત્રો જોઈએ, જાણીએ લોકો કઈ રીતે રહે છે, પોતાની આજીવિકા કઈ રીતે ચલાવે છે. તમને એક વિનંતી કરું છું, જો તમને અમારું કાર્ય ગમે તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો છેક સુધી બન્યા રહેજો. ચાલો જોઈએ લોકો પોતાનું જીવન કઈ રીતે વ્યતીત કરે છે. તો બન્યા રહેજો. સીતારામ બા, મારું નામ છે ડૉક્ટર મહિપત, હરિકૃષ્ણ ક્લિનિક ઢસા. એટલે અમે એક સેવાનું કામ કરીએ છીએ કે જે બા નિરાધાર લોકો હોય એમને અમારાથી બનતી જે નાની મદદ હોય છે એ અમે કરતા હોઈએ છીએ.
કોશિશ કરો છો.
આપણું નામ શું છે બા?
મારું નામ ચંદ્રિકાબેન ચમનલાલ મણેરા, દેવ મોરારી.
બરાબર છે બા. ઘરમાં કેટલા સભ્યો રહો છો બા?
હવે હું એક જ છું.
તમે એક જ છો.
એક જ.
તમારે બા સંતાન કે એવું કંઈ?
નહીં, ના, દીકરા દીકરી નથી કાંઈ.
તમારી ઉંમર કેટલી થઈ બા?
મારે 70 થઈ.
બરાબર. બા, તમે તમારું ગુજરાન અને તમારી આજીવિકા કઈ રીતે ચલાવો છો?
એ આ પેલા ગોલ્લા કરતી હતી, હવે કાંઈ વરસ રીતે નથી કરતી કે આંખનું બહુ કાસું થઈ ગયું ને એટલે હવે નથી કરતી. હોય નથી પોરવાતી હવે, નકર એ ગોલ્લા કરતી હતી અને 1250 રૂપિયા પેન્સિલ આવતો, એમાંથી ચલાવતા.
બરાબર છે. તો અત્યારે બા તમે તમારું ગુજરાન કઈ રીતે ચલાવી રહ્યા છો? પૂરું થઈ જાય છે?
હા, એ પૂરું થઈ ગયું. હા, પછી આવડે ભાડે દુકાન દીધા. અમારા બેનનો ભાણિયો છે આયા, એને દીધો છે 600-700 રૂપિયા. મેં ભાડું દઈ દે ને, મારું કાંઈક હાલે થોડું ઘણું ગાડું.
બરાબર છે. બીજો આજીવિકા માટે બા કોઈ સ્ત્રોત નહીં, એકલા જ રહો છો?
બીજું કાંઈ નહીં, કાંઈ નહીં. હા, એકલા જ.
કંઈ નહીં બા, આજે અમે તમારા માટે એક નાની એવી મદદ લઈને આવ્યા છીએ. બરાબર છે. અમે થોડી વારમાં બા તમારા માટે મદદ લઈને આવીએ, બરાબર, કે જેથી કરીને તમને થોડોક સપોર્ટ રહે અને તમારી બા આર્થિક પરિસ્થિતિ પણ થોડી નબળી લાગે છે, એટલા માટે અમે આજના દિવસે તમારા માટે એક નાની મદદ કરવા માટે તમને આવ્યા છીએ. કંઈ નહીં બા, બેસો થોડી વાર.
ર ના ર ના ર નું રે ના રે ર ના ર ના ના ર ના ર નું રે.
આજના દિવસે આજે અમારાથી તમને જે મદદ થતી હતી એ અમે તમારા માટે લઈને આવ્યા છીએ. અને આજના દિવસે આ જે મદદ છે, એક કાચડી ગામના સેવાભાવી ભાઈ છે, એમણે તમારા માટે મોકલી છે. હું તો એક નિમિત્ત છું. અમારે જેમ મદદ આવતી હોય એમ અમે જે જરૂરિયાતમંદ વ્યક્તિઓ હોય છે એમને મદદ કરતા હોઈએ છીએ.
હા,
અમને એવા આશીર્વાદ આપો કે અમે બા વધારેમાં વધારે જે નિરાધાર વ્યક્તિઓ છે એમની મદદ કરી શકીએ અને એમના સુધી અમે પહોંચી શકીએ. બરાબર?
સુખી રહ્યો અને તમારે આગળ ગાડી વધે અને હા, આગળ ડિગ્રી વધશે તમારી.
બરાબર. ખૂબ ખૂબ આભાર બા તમારો.
હા હા, આ શરીર સુખ આપે, હરવાય શરીર આપે એટલે ઘણું
હા,
એવા આશીર્વાદ દઈ છે કે સાધુ સંતોને રાખજો એમ.
100% બા. તો મિત્રો, તમે જોયું એમ ચંદ્રિકાબાની ઉંમર 70 વર્ષની છે. બા પોતે ઘરમાં એકલા રહે છે. બાને આજીવિકા માટે કોઈ સાધન નથી. બાને આગળ પાછળ કોઈ છે નહીં. આર્થિક પરિસ્થિતિ પણ બાની ઘણી જ નબળી છે. તો આજના દિવસે આપણે બાને થોડી મદદ કરવા માટે આવ્યા હતા. તમને પણ એક નમ્ર વિનંતી કરું છું કે તમારી આજુબાજુમાં, તમારા પરિવારમાં કે તમારા ગામમાં કે તમારા વિસ્તારમાં જો કોઈ આવા નિરાધાર વ્યક્તિઓ રહેતા હોય તો આગળ આવો અને મિત્રો એમને મદદ કરો. તમારી નાની મદદ આવા જે પરિવારો હોય છે એમના માટે ઘણી મોટી સાબિત થતી હોય છે. ચાલો બા, અમે રજા લઈએ.
હા હા, સુખી રાખે ભગવાન તમને.